એકદમ ટેસ્ટી અને બનાવવામાં સરળ એવું કાઠિયાવાડી સ્ટાઇલનું ગુવાર ઢોકળીનું શાક આજે બનાવીશું. ગણતરીની મિનિટોમાં બનાવી શકાય તેવું આ શાક જો તમે હજુ સુધી ક્યારેય ટ્રાય ના કર્યું હોય તો મારી રેસિપી ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. શાક બનાવવા માટે સૌપ્રથમ 200 ગ્રામ ગુવારને ધોઈ સાફ કરી અને કટ કરીને રાખ્યો છે. મેં મીડિયમ લાંબા કટકા કરી અને રાખ્યો હતો. તમારે હજી ઝીણા કરવા હોય તો કરી શકાય. ગુવાર હંમેશા ફ્રેશ અને કૂણો હોય તેવો પસંદ કરવાનો હોય છે, જેનાથી શાક સારું બને. હવે ઢોકળીની કણક બાંધવા માટે એક મોટા વાસણમાં અડધો કપ ઘઉંનો લોટ ઉમેરીશું. રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ એ જ લોટનો ઉપયોગ કર્યો છે. તેની સાથે 1 ચમચી ચણાનો લોટ ઉમેરવાનો છે. ચણાના લોટથી ઢોકળીનો સ્વાદ વધુ સારો આવતો હોય છે. તમારે માત્ર ઘઉંના લોટનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. ઢોકળીને વધારે સારી ફ્લેવર મળે તેના માટે આપણે અત્યારે એક નાની ચમચી અજમો લઈશું અને હાથેથી તેને ક્રશ કરી અને ઉમેરવાનો છે. અજમાથી ફ્લેવર અને ટેસ્ટ બંને સરસ આવે છે, સાથે ડાયજેશનમાં પણ હેલ્પ થઈ જાય છે. 2 ચમચી તલ ઉમેરીશું. તલનો સ્વાદ ઢોકળીમાં સરસ લાગતો હોય છે, તમારે અવોઇડ કરવા હોય તો કરી શકાય. તલનો ક્રંચ ઢોકળીને વધુ ટેસ્ટી બનાવી દે છે. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. 2થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરવાની છે અને તેની સાથે 5 ચમચી હળદર ઉમેરીશું. ઢોકળીમાં પણ ઘણી બધી વેરાયટી બનાવી શકાય છે. તમારે સમારેલી કોથમીર ઉમેરવી હોય તો પણ ઉમેરી શકાય. ઢોકળીમાં તેનો સ્વાદ સરસ લાગતો હોય છે. 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અત્યારે ઢોકળી મીડિયમ તીખી રાખી છે. તમારે વધારે તીખાશ જોઈતી હોય તો લાલ મરચું પાવડર વધારે ઉમેરવાનું છે. 2 ચમચી તેલ ઉમેરીશું અને બધું હાથેથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. બધા મસાલા અને લોટ સારી રીતે ભળી જાય તેવી રીતે તેને મિક્સ કરવાનો છે. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી તેમાં થોડું થોડું કરી અને પાણી ઉમેરવાનું છે અને મીડિયમ કઠણ કણક તૈયાર કરવાની છે. ઢોકળીની કણક વધારે કઠણ હશે તો ઢોકળી છે તે ચવડ બનશે અને વધારે સોફ્ટ હશે તો ઢોકળી તૂટી જશે. માટે કણક બાંધતી વખતે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કણક છે તે મીડિયમ કઠણ હોય. કણકને બાંધી અને રેડી કરી લીધી છે. હાથને સહેજ તેલવાળા કરી કણકમાંથી એક નાનો ભાગ લઈ અને તેમાંથી સિલિન્ડર જેવો શેપ આપવાનો છે કે જેનાથી એક સરખા લુવા તમે બનાવી શકો. અત્યારે આપણે ઢોકળીની સાઇઝ નાની રાખવાની છે. ઢોકળી કૂક થયા પછી મોટી થઈ જતી હોય છે, માટે શાક માટેની ઢોકળી છે તે વધારે મોટી હશે તો ખાવામાં મજા નહીં આવે. નાના નાના લુવા કરી લેવાના છે. એક સરખા લુવા કરવાથી ઢોકળીની સાઇઝ અને શેપ બધું સરખું બનશે. એક સરખા લુવા કર્યા પછી તમારે હાથેથી તેને આવી રીતે રોલ કરી અને અંગૂઠાની મદદથી પ્રેસ કરવાનું છે અને મીડિયમ થીક હોય તેવી ઢોકળી રેડી કરવાની છે. બસ આવી રીતે બધી ઢોકળીને તમારે દબાવી અને રેડી કરીને રાખવાની છે. દબાવીને બનાવેલી ઢોકળીનો સ્વાદ સરસ લાગતો હોય છે. બધી ઢોકળી રેડી કરી લીધી છે. એક લુવો મેં અલગ રાખી લીધું છે, તેમાંથી હું તીખી ભાખરી બનાવતી હોઉં છું, તે ખૂબ ટેસ્ટી લાગે છે. ઢોકળી એકબીજા સાથે ચોંટતી હોય તો તમે થોડું કોરું અટામણ ઉપર સ્પ્રિંકલ કરી શકો કે જેનાથી એકબીજા સાથે ચોંટી ના જાય.
હવે શાક બનાવવા માટે પ્રેશર કુકરમાં 3 ચમચી તેલ ઉમેરવાનું છે. આ શાક આપણે પ્રેશર કુકરમાં બનાવવાના છીએ, જેનાથી તે ઝડપથી બની જાય છે અને ઢોકળી અને ગુવાર બંને સાથે કૂક થઈ જાય છે. તેલ ગરમ થાય પછી તેમાં એક સૂકું લાલ મરચું ઉમેરવાનું છે અને સાથે 2 ચમચી ઝીણી સમારેલી લસણની કળી છે તે ઉમેરી દઈશું. સમારેલું લસણ આ શાકમાં વધુ સારો સ્વાદ આપે છે. તમારે લસણની પેસ્ટ લેવી હોય તો લઈ શકાય. અડધી ચમચી અજમો ઉમેરીશું. ગુવારના શાકમાં અજમો ઉમેરવાથી ફ્લેવર અને સ્વાદ તો સારો આવે જ છે, સાથે ડાયજેશનમાં પણ હેલ્પ થાય છે. અડધી ચમચી જીરું ઉમેરીશું. 12થી 15 નંગ મીઠા લીમડાના પાન છે તે ઉમેરવાના છે. 2થી 3 ચપટી જેટલી હિંગ ઉમેરીશું. 5 ચમચી હળદર ઉમેરવાની છે અને 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે એક નંગ ઝીણું સમારેલું ટામેટું ઉમેરીશું. ટામેટાથી ખટાશ સારી આવે છે અને આ શાકમાં તેનો સ્વાદ સરસ લાગતો હોય છે. બધું એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને ધીમી આંચ પર 1 મિનિટ માટે તેને સાંતળી લેવાનું છે. 1 મિનિટ માટે બધું સાંતળી લીધા પછી કટ કરીને રાખેલો ગુવાર ઉમેરીશું. કાઠિયાવાડમાં આ શાક સાથે રોટલા પણ સર્વ થતા હોય છે, તેનો સ્વાદ સરસ લાગે છે. તમે રોટલી, ભાખરી કે પરાઠા જોડે પણ કરી શકો. સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. ઢોકળીના ભાગનું મીઠું આપણે કણકમાં ઉમેરેલું છે, તો માત્ર ગુવારના ભાગનું મીઠું જ ઉમેરવાનું છે. 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. મેં અત્યારે શાકની તીખાશ છે તે મીડિયમ રાખી છે. તમારે વધારે તીખું જોઈતું હોય તો લાલ મરચું વધારે ઉમેરવાનું છે. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એકાદ મિનિટ માટે તેને સાંતળી લઈશું. 1 મિનિટ માટે સાંતળી લીધા પછી તેમાં 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. પાણીનું પ્રમાણ અત્યારે વધુ ઉમેરવાનું છે, કારણ કે આપણે ઢોકળી તેમાં કૂક કરવાના છીએ. ઢોકળી છે તે પાણી એબ્ઝોર્બ કરી લેશે અને તેની સાઇઝ મોટી થઈ જશે અને સારી રીતે કૂક પણ થશે. હવે ગેસની આંચ તેજ કરી દઈશું અને પાણી ઉકળે ત્યાં સુધી વેઇટ કરવાની છે. વચ્ચે વચ્ચે તેને હલાવતા રહેવાનું છે. પાણી ઉકળવાનું શરૂ થાય પછી તૈયાર કરીને રાખેલી ઢોકળી છે તે છૂટી છૂટી તમારે પાણીમાં મૂકવાની છે. ગેસની આંચ તેજ જ રાખીશું. ઢોકળીની કણક સારી બંધાઈ હશે તો તમારી ઢોકળી છે તે ક્યારેય એકબીજા સાથે ચોંટશે નહીં, હંમેશા છૂટી જ રહેશે. ઢોકળીને ઉમેર્યા પછી ગેસની આંચ ધીમી કરી દેવાની છે અને એકવાર સારી રીતે બધું મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે અને ધીમી આંચ પર 2 વિસલ વાગે ત્યાં સુધી પ્રેશર કૂક કરીશું. પ્રેશર રિલીઝ થયા પછી કુકરનું ઢાંકણ ખોલવાનું છે અને તમે જોઈ શકો છો કે અત્યારે તમને રસો છે તે ઘણો પાતળો લાગી રહ્યો છે અને વધારે લાગે છે, પરંતુ આ શાકને થોડું વધારે કૂક કરીશું એટલે રસો ઘાટો પણ થઈ જશે અને એબ્ઝોર્બ પણ થઈ જશે. વધારે સારો સ્વાદ આવે તેના માટે અડધી ચમચી ઘઉંનો લોટ ઉમેરીશું. ઘઉંનો લોટ ઉમેરવાથી રસો છે તે થોડો ઘાટો બનતો હોય છે અને તેનું ટેક્સચર વધારે સારું આવે છે. તમારે અવોઇડ કરવો હોય તો કરી શકાય. 2 ચમચી જેટલો સમારેલો ગોળ ઉમેરીશું અને 2 મિનિટ માટે આ બધું સારી રીતે મિક્સ કરી અને કૂક કરવાનું છે. આ શાક બન્યા પછી જ્યારે થોડું ઠંડુ થશે એટલે એકદમ ઘટ પણ થશે અને રસો છે તે બધો એબ્ઝોર્બ પણ થઈ જતો હોય છે. 2 મિનિટ કૂક કર્યા પછી શાક સરસ ઘટ્ટ બની ગયું છે. ગેસની આંચ બંધ કરી દેવાની છે અને ઉપરથી તેને કોથમીરથી ગાર્નિશ કરીશું.
આ શાકમાં રસાનું પ્રમાણ તમારી ચોઈસ પ્રમાણે રાખી શકાય. અત્યારે તમને રસો વધારે લાગે છે, સહેજ ઠંડુ થતાં આ રસો ઘટ બની જશે. તમે જોઈ શકો છો કે સહેજ ઠંડુ થતાં શાકનો રસો છે તે એબ્ઝોર્બ પણ થઈ ગયો છે અને ઘટ પણ બની ગયો છે. એકદમ ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલનું ગુવાર ઢોકળીનું શાક સર્વ કરવા માટે રેડી છે. મારા આ શાકની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો અને મને કમેન્ટ્સમાં જણાવો કે તમને રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. Thank you so much everyone.